નમસ્કાર મિત્રો, હું છું જયેશ ચૌહાણ. સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આભ ફાટે તેવી ઘાતક આગાહી હવામાન વિભાગે કરી છે. આ દરમિયાન આજે કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ભરૂચ અને નર્મદામાં સામાન્ય વરસાદની આગાહીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજથી બે દિવસ મચ્છીમારોને દરિયામાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં હજુ સિઝનનો સરેરાશ છાસઠ પોઈન્ટ પાંત્રીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ છે, જેને લઈને અલર્ટ અપાયું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા અને તાપીમાં અતિભારે વરસાદની શક્યતાને લઈને આગામી બે દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યું કે આજે કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદની આગાહીની સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહીની સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, મહેસાણા, સુરત, તાપી અને ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકીના જિલ્લામાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.